નમસ્કાર મિત્રો, વાર્ષિક પરીક્ષા 2025 મોડેલ પેપર. આજના વિડીયોમાં આપણે ધોરણ 3 વિષય પર્યાવરણ 40 ગુણનું બ્લુ પ્રિન્ટ આધારિત પેપર આપણે જોઈશું અને આ પેપર તમને વાર્ષિક પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે. આમાંથી ઘણા બધા પ્રશ્નો બેઠે બેઠા પરીક્ષામાં પૂછાઈ શકે. તો મિત્રો, આ આખે આખું પેપર તમે બરાબર જોઈ લેજો. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે વાર્ષિક પરીક્ષા માટે ખૂબ જ મહત્ત્વનું ધોરણ 3 પર્યાવરણ વિષયનું પેપર જોઈએ. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલો પ્રશ્ન છે, તમારા ઘરની સ્વચ્છતા જાળવવા તમે શું કરો છો? 2 ગુણનો પ્રશ્ન છે. તો એમાં જવાબ આવશે, અમારા ઘરની સ્વચ્છતા જાળવવા અમે ઘરની નિયમિત સફાઈ કરીએ છીએ. જ્યાં ત્યાં કચરો ન ફેંકતા કચરો કચરાપેટીમાં જ નાખીએ છીએ. બીજો પ્રશ્ન, ટપાલ પેટી કયા રંગની હોય છે? 1 ગુણનો પ્રશ્ન છે. તો એમાં જવાબ આવશે, ટપાલ પેટી લાલ રંગની હોય છે. ત્રીજો પ્રશ્ન, તમે મોબાઈલનો ઉપયોગ વાત કરવા સિવાય કઈ કઈ રીતે કરો છો? 3 ગુણનો પ્રશ્ન છે. તો એમાં જવાબ આવશે, અમે મોબાઈલનો ઉપયોગ વાત કરવા સિવાય ગેમ રમવા, ભણવા માટે, હિસાબ કરવા માટે અને મનોરંજન માટે કરીએ છીએ. ત્યારબાદ તેના અથવામાં જ પ્રશ્ન છે. અથવાનો ત્રીજો પ્રશ્ન જોઈએ, પોસ્ટ ઓફિસની કઈ કઈ સુવિધાઓ નાગરિકોને ઉપયોગી થાય છે? તો એનો જવાબ આવશે, ટપાલની સુવિધા, મની ઓર્ડરની સુવિધા, સ્પીડ પોસ્ટ, બચત ખાતું વગેરે જેવી સુવિધાઓ માટે પોસ્ટ ઓફિસ નાગરિકોને ઉપયોગી છે. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલો પ્રશ્ન છે, તમારા કુટુંબના સભ્યો કયા કયા કાર્યો કરે છે? 2 ગુણ માટે પ્રશ્ન છે. તો એમાં જવાબ આવશે, અમારા કુટુંબમાં મારા પપ્પા ખેતી અને કંપનીમાં નોકરી કરે છે. મારા મમ્મી કપડાં સીવે છે. મારા કાકા શિક્ષકની નોકરી કરે છે. જ્યારે દાદા અને દાદી ઘરના નાના મોટા કામ કરે છે. તો વિદ્યાર્થીઓ પોતાના કુટુંબમાં સભ્યો જે કામ કરતા હશે તે લખશે. ત્યારબાદ આગળ પ્રશ્ન ત્રીજો, નીચેના પ્રશ્નનો જવાબ આપો. એમાં પહેલો પ્રશ્ન, કાગડાને ઘડો બનાવવા કોણે કોણે મદદ કરી? 3 ગુણનો પ્રશ્ન છે. તો એમાં જવાબ આવશે, કાગડાને ઘડો બનાવવા માટે ટીંબો, મરગલો, કૂતરો, ગાય, સીમ, લુહાર અને કુંભારે મદદ કરી. પ્રશ્ન 4, માગ્યા મુજબ જવાબ આપો. એમાં સૌથી પહેલાં કે નીચેના ચિત્ર પરથી ખાલી જગ્યા પૂરો. 4 ગુણનો પ્રશ્ન છે. જુઓ, અહીં આપણને ચિત્ર આપેલું છે. જુઓ, આ ચિત્ર ઉપરથી આપણે પ્રશ્નના જવાબ આપવાના છે. તો આપણે પ્રશ્ન જોઈએ. પ્રશ્ન પહેલો, પોસ્ટ ઓફિસની ડાબી તરફ શું છે? તો એમાં જવાબ આવશે બસ સ્ટોપ અને દવાખાનું. બીજો પ્રશ્ન, કૂવાની જમણી તરફ ખાલી જગ્યા છે. તો કૂવાની જમણી બાજુ શું છે? બગીચો. ત્રીજો પ્રશ્ન, દુકાનની આગળ તરફ ખાલી જગ્યા છે. જ્યાં દુકાન છે તેની આગળ શું છે? તો એમાં જવાબ આવશે પોસ્ટ ઓફિસ. ચોથો પ્રશ્ન, ઘર અથવા મકાનની પાછળની તરફ ખાલી જગ્યા છે. તો શું છે ઘર અને મકાનની પાછળ? તો એમાં જવાબ આવશે કૂવો અને પોસ્ટ ઓફિસ. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ કે નીચેના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 5 નંબરનો પ્રશ્ન છે કે રૂ આપણને શેમાંથી મળે છે? કૌંસમાં બે ઓપ્શન છે, શણ અને કપાસ. તો શેમાંથી મળે રૂ? કપાસમાંથી. તો આપણે જવાબ લખી દઈએ કે રૂ આપણને કપાસમાંથી મળે છે. ત્યારબાદ નીચેના વસ્ત્રો શામાંથી બને છે તે જણાવો. 2 ગુણનો પ્રશ્ન છે. તો 6 નંબરનો પ્રશ્ન, રેઇનકોટ શેમાંથી બને? તો એમાં જવાબ આવે પ્લાસ્ટિક. પછી સ્વેટર શેમાંથી બને? તો ઊન. એના અથવામાં બીજો પ્રશ્ન 6 નંબરનો, ટોપી શેમાંથી બને? તો કાપડ અને ઊનમાંથી. અને તમારો ગણવેશ, વિદ્યાર્થીનો યુનિફોર્મ શેમાંથી બને? તો એમાં જવાબ આવશે કાપડ. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, માગ્યા મુજબ જવાબ આપો. એમાં જોઈએ કે નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે લખો. 2 ગુણનો પ્રશ્ન છે, બે ખરા ખોટા છે. પહેલું ખરું ખોટું કે કેરમ રમવા મેદાન જરૂરી છે. કેરમ રમવા માટે મેદાનની જરૂર પડે? ના, તો આવશે ખોટું. બીજું વાક્ય, ચેસની રમતમાં ઘોડો અને હાથી વગેરે હોય છે. તો સાચું છે, ચેસની રમતમાં ઘોડો, હાથી આ બધું હોય, તો એમાં આવશે સાચું. ત્યાર પછી નીચેના પ્રશ્નોના જવાબ આપો. 2 ગુણનો પ્રશ્ન છે. ત્રીજો પ્રશ્ન જોઈએ કે રમત રમતી વખતે શું સાવધાની રાખવી જોઈએ? તો એનો જવાબ આવશે, રમત રમતી વખતે પડી ન જવાય, કોઈ સાથે અથડાઈ ન જઈએ, ઈજા ન થાય વગેરે જેવી બાબતોનું ધ્યાન રાખવું જોઈએ.
ત્યારબાદ પ્રશ્ન 6, માગ્યા મુજબ જવાબ આપો. એમાં આપણે જોઈએ, સૌથી પહેલાં છે, નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. 5 ગુણનો પ્રશ્ન છે અને 5 પ્રશ્નો છે. તો પહેલો પ્રશ્ન જોઈએ કે નીચેનામાંથી કઈ વસ્તુ પ્રાણીઓમાંથી મળે છે? જો આપણને 4 ઓપ્શન આપેલા છે, તો કઈ વસ્તુ પ્રાણીઓમાંથી મળે? દૂધ. તો આપણો સાચો જવાબ આવશે બ, દૂધ. બીજો પ્રશ્ન, પેટમાં દુખાવો થાય ત્યારે રસોડામાંથી કયા મસાલાનો ઔષધ તરીકે ઉપયોગ કરશો? આ ચારમાંથી શેનો તમે ઔષધ તરીકે ઉપયોગ કરશો? તો એમાં જવાબ આવશે ક, અજમો. ત્રીજો પ્રશ્ન, રસોઈને સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે શાનો ઉપયોગ કરીએ છીએ? 4 ઓપ્શન છે, જુઓ શેનો ઉપયોગ કરીએ? તો જવાબ આવશે ડ, મસાલા. ચોથો પ્રશ્ન, પાણીનું સૌથી મોટું પ્રાપ્તિ સ્થાન કયું છે? સૌથી વધારે પાણી ક્યાંથી મળે? ઓપ્શન જુઓ એટલે તરત તમને ખબર પડી જાય કે આપણો સાચો જવાબ આવશે અ, વરસાદ. ત્યારબાદ 5 નંબરનો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કઈ પરિસ્થિતિમાં પાણી વધુ વેડફાય છે? કે સૌથી વધુ પાણીનો બગાડ, સૌથી વધારે પાણીનો બગાડ કયા ઓપ્શનમાં થાય, કઈ ક્રિયામાં થાય? તો તમે ઓપ્શન જુઓ તો શું સાચો જવાબ આવશે? બ, નળ ચાલુ રાખી બ્રશ કરતા. તમે નળ ચાલુ રાખી અને બ્રશ કરો તો સૌથી વધારે પાણીનો બગાડ થાય. ત્યારબાદ નીચેના પ્રશ્નોના જવાબ લખો. એમાં 6 નંબરનો પ્રશ્ન, તમે જાણતા હોય તેવી 2 ઔષધીય વનસ્પતિના નામ આપો. 2 ગુણનો પ્રશ્ન છે કે દવા તરીકે ઉપયોગ થાય એવી વનસ્પતિના આપણે નામ લખવાના છે. તો જુઓ જવાબ આવશે પહેલું તુલસી, બીજું લીમડો, ત્રીજું કરંજ વગેરે. આવી ઘણી બધી વનસ્પતિઓ હોય કે જેનો તમે દવા તરીકે ઉપયોગ કરી શકો. ત્યાર પછી સાતમો પ્રશ્ન, આપણે પાણીનો કરકસરપૂર્વક ઉપયોગ શા માટે કરવો જોઈએ? 3 ગુણનો પ્રશ્ન છે મિત્રો. તો એમાં જવાબ આવશે કે આપણા જીવન માટે પાણી ખૂબ જ અમૂલ્ય છે. આપણે ખોરાક વિના થોડા દિવસો ચલાવી શકીએ પણ પાણી વિના રહી શકતા નથી. આપણા રોજબરોજના દરેક કાર્યમાં પાણીની જરૂર પડે છે. પાણી વિના માત્ર મનુષ્ય જ નહીં પણ પ્રાણીઓ, જીવજંતુઓ અને વનસ્પતિ પણ જીવી શકતા નથી. પાણી વિના આ સૃષ્ટિની કલ્પના કરવી અશક્ય છે. પાણીની આટલી ઉપયોગિતાને લીધે આપણે પાણીનો કરકસરપૂર્વક ઉપયોગ કરવો જોઈએ.
હવે એના અથવામાં જ બીજો પ્રશ્ન છે 7 નંબરનો, વરસાદી પાણીનો કયા કયા કાર્યમાં ઉપયોગ કરી શકાય? જે વરસાદનું પાણી આવે એનો તમે શું ઉપયોગ કરી શકો? તો એમાં જવાબ લખી શકીએ, વરસાદી પાણીનો સંગ્રહ કરી સમગ્ર વર્ષ દરમિયાન પીવા માટે ઉપયોગ કરી શકાય છે. ડેમ બનાવી વરસાદી પાણીનો સંગ્રહ કરી ખેતીમાં ઉપયોગ કરી શકાય છે. વૃક્ષોને આપવા માટે, પશુ પ્રાણીઓને અને જીવજંતુઓને પીવા માટે પણ વરસાદી પાણીનો ઉપયોગ કરી શકાય છે. ત્યારબાદ સાતમો પ્રશ્ન છે, માગ્યા મુજબ જવાબ આપો. એમાં જોઈએ, એમાં સૌથી પહેલો પ્રશ્ન છે, નીચે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. પહેલો પ્રશ્ન, તે ભારવાહક પ્રાણી છે, તે ગાડું ખેંચે છે. એક ગુણનો પ્રશ્ન છે. ગાડું કોણ ખેંચે? કૂતરો, બળદ, ગાય. તો બળદ ખેંચે, તો સાચો જવાબ આવશે બળદ. ત્યાર પછી નીચેના પ્રશ્નનો જવાબ આપો. 2 ગુણનો પ્રશ્ન છે. બીજો પ્રશ્ન, ખેતીકામમાં ઉપયોગી પ્રાણીઓના નામ લખો. જે પ્રાણીઓ ખેતીમાં ઉપયોગી થતા હોય એના આપણે નામ લખવાના છે. તો એમાં જવાબ આવશે પહેલું બળદ, બીજું ગાય, ત્રીજું ગધેડો અને ચોથું ઊંટ. ત્યાર પછી આઠમો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલો પ્રશ્ન, તમારું ગામ કયા તાલુકામાં આવેલું છે? એક ગુણનો પ્રશ્ન છે. જિલ્લો પણ પૂછાય, તાલુકો પણ પૂછાય. તો મારું ગામ કે વિદ્યાર્થીનું ગામ જે તાલુકામાં હશે એ વિદ્યાર્થી લખશે. જુઓ, મેં જવાબ લખેલો છે કે મારું ગામ મૂળી તાલુકામાં આવેલું છે. તો વિદ્યાર્થીનું ગામ જે તાલુકામાં હશે એ તાલુકો લખશે. જિલ્લો પણ પૂછાય કે તમારું ગામ કયા જિલ્લામાં આવેલું છે, તો એમાં જિલ્લો લખવો પડે. બીજો પ્રશ્ન, તમારા તાલુકામાં આવેલા જોવાલાયક સ્થળોના નામ લખો. 2 ગુણનો પ્રશ્ન છે. તો એમાં જવાબ આવે, અમારા તાલુકામાં સ્વામિનારાયણ મંદિર, માંડવરાયજીનું મંદિર, મેલડીમાનું મંદિર, જડેશ્વર મહાદેવનું મંદિર વગેરે જેવા જોવાલાયક સ્થળો આવેલા છે. ત્યારબાદ છેલ્લો પ્રશ્ન આપણે જોઈએ, પ્રશ્ન 9, ખોટા શબ્દ શેકીને વાક્ય ફરીથી લખો. 2 ગુણનો પ્રશ્ન છે અને 2 વાક્યો છે. જુઓ, પહેલું, મધમાખી મધ અથવા દૂધ બનાવે છે. મધમાખી શું બનાવે? મધ કે દૂધ? જે ખોટો શબ્દ હોય એ આપણે છેકી નાખવાનો. તો દૂધ ખોટું છે એ આપણે છેકી નાખીએ અને જવાબ બનશે મધમાખી મધ બનાવે છે. બીજું વાક્ય, સૂર્ય આપણને ઠંડક કે ગરમી આપે છે. સૂર્ય આપણને શું આપે? ઠંડક આપે કે ગરમી? તો આપણને ગરમી આપે. તો ઠંડક આપણે ચેકી નાખશું અને સાચો જવાબ બનશે સૂર્ય આપણને ગરમી આપે છે. તો મિત્રો, આ હતું ધોરણ 3 પર્યાવરણ વિષયનું 40 ગુણનું પેપર. આ પેપર પર્યાવરણ વિષયની જે બ્લુ પ્રિન્ટ છે એ બ્લુ પ્રિન્ટ પ્રમાણે જ બનાવેલું છે. એટલે આ પેપર તમે બરાબર જોઈ લેજો અને બધા પ્રશ્નો એકવાર વાંચી લેજો, જેથી તમને ખ્યાલ આવે કે પરીક્ષામાં કેવા કેવા પ્રશ્નો પૂછાય છે અને આમાંથી જ ઘણા બધા પ્રશ્નો પૂછાય તો તમારો પ્રશ્ન ખોટો પડે નહીં. તો મિત્રો, તમે મારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વીડિયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.